દાહોદ શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી એસટી બસની મારફતે દાહોદમાં માર્ગ અકસ્માતોના બનાવો બની રહ્યા છે. બે દિવસ પહેલાં દાહોદના મોવાલિયા ક્રોસિંગ ખાતે એસટી બસની ટક્કરે એક મોટરસાયકલના ચાલકનું મોત પણ નીપજ્યું હતું. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા દાહોદના બસ ડેપોના મેનેજરને આવેદનપત્ર આપી દાહોદ શહેરમાં એસટી બસોની ઝડપમાં નિયંત્રણ રાખવા માટે એસટી બસોના ચાલકોને જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ અમે આમ આદમી પાર્ટી દાહોદ તાલુકા વતી દાહોદ ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જે ગઈકાલના દિવસે જે બસને ફૂલ સ્પીડના કારણે જે દાહોદ તાલુકાના જે એક માણસનું મૃત્યુ પામી ગયેલ છે અને આગળ પણ આવા અકસ્માતો બની ગયા છે અને જે ગાય ભેંસને પણ આવા અકસ્માતો થાય છે, એના કારણે જે બસના ડ્રાઈવરો દ્વારા જે ફૂલ સ્પીડના સ્પીડમાં જે બસો દાહોદ શહેર અંદર શહેરની અંદર જે ચલાવવામાં આવે છે તેના પર નિયંત્રણ લાવવામાં આવે અને ત્રીસ ચાલીસની સ્પીડમાં લાવવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો આવનારા સમયમાં આવું અમને દેખાયું તો અમે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ બસ ડેપો પર ધરણા પણ કરીશું એવું અમે જાણ કરવામાં આવી છે.